વિરામ બાદ આપનું સ્વાગત છે. અન્ય સમાચાર પર નજર કરીએ. સાબરમતી નદીના પ્રદૂષણ મુદ્દે કોર્ટે લીધેલી સુઓ મોટો અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવી, જેમાં હાઈકોર્ટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ઉધડો લેતા કહ્યું કે જે કામ કરવાનું હતું તે યોગ્ય રીતે કર્યું નથી. કોર્ટની ફટકાર બાદ હવે તમે કામ કરો છો, ઘણા બધા પ્રયત્નો કર્યા છે તેવા નિવેદનની કોઈ જરૂર નથી. સમય આપ્યા બાદ પણ કોર્પોરેશને કોઈ યોગ્ય કામ નહીં કર્યું હોવાનું કોર્ટે નોંધ્યું છે. બીજી તરફ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની મદદ લેવાઈ રહી હોવાના કોર્પોરેશનના નિવેદન પર હાઈકોર્ટે ટકોર કરી છે. હાઈકોર્ટે કહ્યું કે તમે એવી વાત કરો છો કે પોતાનું ઘર ચલાવવા માટે તમે બહારના એવા વ્યક્તિની મદદ લઈ રહ્યા છો જે ત્યાં છે જ નહીં.
કોર્ટે કીધું છે કે આ જે એફિડેવિટ્સ છે એ ઇનકમ્પ્લીટ છે, સાચી હકીકતો નથી મૂકી અને ગેરમાર્ગે દોરવાની પણ કોશિશ કરવામાં આવી છે એફિડેવિટ્સમાં, એટલે એ એક્સેપ્ટ નહીં કરે આ ચીજો. અને જે ડેટ સુધી આપવાનું હોય, જે રીતે આજે મેટર હતી, તો તમારે એટલીસ્ટ કાલ સુધી કે પરમ દિવસ સુધીનું જે કાંઈ પણ સ્ટેપ્સ હોય એ બધું રેકોર્ડ ઉપર લાવવાની જરૂરત હતી. હવે કોર્ટના પાછલા ઓર્ડરમાં હતું કે 10 તારીખ સુધી એફિડેવિટ ફાઇલ કરવા માટે, પણ એના પછી પણ જે અગર એને સ્ટેપ્સ લીધા હોય 10 દિવસ કે 15 દિવસમાં, તો એ પણ મૂકવાની જરૂરત હતી. એટલે આ મૂકી નહોતી ડિટેલ્સ રેકોર્ડ ઉપર.